નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. ખાસ તો અત્યારે ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને ઉનાળો હવે જ્યારે શરૂ થવાનો એના પહેલાં થોડોક વહેલો શરૂ થઈ જતો હોય એ આપણે હવે દર વર્ષે અનુભવી રહ્યા છીએ. ગયા વર્ષે પણ અનુભવ્યું હતું, આ વર્ષે પણ આપણે અનુભવ્યું. તો હવે દર વર્ષે હવે આવું જ થવાનું છે, કારણ કે દિવસે દિવસે હવે વૃક્ષો ઓછા થતા જાય છે. વૃક્ષો ઓછા થતા જાય એટલે ઓક્સિજનનું પ્રમાણ ઓછું થાય અને કાર્બનનું પ્રમાણ હવામાં જે વધી જતું હોય છે અને વાહનોના સતત એટલા ધુમાડા હોય, કારખાનાના ધુમાડા હોય, વધતું જતું પ્રદૂષણ, આ બધી વસ્તુ આ ગરમી પાછળ જવાબદાર છે. અને ખાસ તો ગ્લોબલ વોર્મિંગની સમસ્યા જે તે આખું સમગ્ર વિશ્વ જે પીડાઈ રહ્યું છે, તો એમાં પણ આપણે ભારત દેશના લોકો આપણે બધા એમાં સામેલ છીએ ને વૃક્ષો કાપવામાં બધા લોકો આમાં સહભાગી થતા હોય છે. નડતું હોય વૃક્ષ કાપી નાખવાનું, કે વૃક્ષ મોટા થતા હોય તો એને તમે જાળવણી પણ ન કરતા હોય ત્યારે સુકાઈ જતું હોય, તો ઘણા બધા કારણો જવાબદાર હોય અને ઘણા બધા સારા લોકો પણ હોય કે વૃક્ષોને ઉછેરતા હોય, મોટા કરતા હોય અને ઘણા કાપી પણ નાખતા હોય છે. આ ને આ બધું જે બની રહ્યું છે ને જેમ વધારે વૃક્ષો કપાશે એમ વધારે આપણી ઉપર જોખમ છે. ને ટેમ્પરેચર ઉનાળામાં આપણે રહી નથી શકતા, એટલી ગરમી હોય, ડિહાઇડ્રેશન થઈ જતું હોય આપણને, ગરમીમાં લોકોના મોત પણ થઈ જતા હોય. આ બધા સમાચારો આપણે જોઈ રહ્યા છીએ. તો ખાસ તો સરકાર દ્વારા પણ એ અપીલ કરવામાં આવતી હોય છે લોકોને કે વૃક્ષો વાવો, કે બપોરના સમયે ઘરથી બહાર ના નીકળો. પણ કામ હોય ત્યારે, ઇમરજન્સી હોય ત્યારે જવું પણ પડે. પરંતુ આ ગરમી વધી કેમ રહી છે એના પાછળ આપણે શું વિચાર્યું છે ખરું? આપણે મોટી મોટી રાજકારણની વાતો કરતા હોઈએ ત્યારે ગામના ઓટલે બેસીને, ત્યારે પર્યાવરણ માટે શું આપણે વિચાર્યું છે ખરું? એ આપણે ગરમી થઈ રહી છે, ગરમી ઓછી કરવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ એના વિશે ચર્ચા થાય છે ખરી? વિશ્વભરના પ્રતિનિધિઓ જ્યારે સંમેલન કરતા હોય ત્યારે શું આ વિષય ઉપર ચર્ચા કરવામાં આવે છે ખરી? માત્ર બે દેશોની લડાઈ કરવાની, અમે મહાસત્તા ઉપર આવશું, અમે આની ઉપર એટેક કરશું, હુમલા કરશું, માત્ર આ જ કરવાનું, આ વિશે ચર્ચા કરવાની, આ વિશે આપણે પૃથ્વી ઉપર જન્મ લીધો છે. આપણે પર્યાવરણમાં આપણે સરસ મજાની પૃથ્વીએ આપણે જીવન આપ્યું છે, તો એ પૃથ્વીને બચાવવા માટે આપણે શું કરી રહ્યા છીએ? પૃથ્વીને જેની જરૂર છે એ તો આપણે એને આપતા જઈએ, આપતા નથી. આપણે પાણીને પ્રદૂષણ કરી નાખ્યું, પાણીમાં આપણે કચરો નાખીએ, ખરાબ પાણી હોય કેમિકલવાળું એ આપણે નદીમાં તળાવમાં છોડી દઈએ તો એના જે જીવ હોય એને પણ આપણે ઝેર આપી રહ્યા છીએ. આપણે હવાને પ્રદૂષણ કરી નાખ્યું, ખોરાક હોય તો ખોરાકનું પણ આપણે એ હવે ઝેરી બની ગયો છે. જમીનમાં આપણે ઝેર નાખીએ પછી ખોરાક પણ એવો ઝેરી બની રહ્યો છે ને આપણા શરીરમાં પણ એટલું ઝેર થઈ રહ્યું છે. શ્વાસમાં, પીવાનું પાણી બધું જ ઝેરી બની ગયું છે. ખાસ આ બધા વિષય ઉપર આપણે ચર્ચા થાય અને આ વિશે આપણે વિચારી અને આના નિરાકરણ માટે અને આ પ્રદૂષણ ઓછું થાય એના માટે આપણે પ્રયત્ન કરીએ અને આપણા પર્યાવરણને આપણે જાળવણી કરીએ. નમસ્કાર.